સુરતમાં કોલસાની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતી ટ્રક ઝડપી પાડવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર એક ટ્રકનો ચાલક પોતાના કબજાની ટ્રકમાં કોલસાની બોરીઓની આડમાં વિદેશી દારૂનો જથ્થો રાજસ્થાનથી ભરી અંકલેશ્વરથી કીમ ચોકડી થઈ સુરત તરફ જનાર હોવાની એલસીબી પોલીસને બાતમી મળી હતી. આ બાબતે એલસીબી પીઆઈ આરબી ભડોળના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસે ઉપરોક્ત બાતમી વર્ણન અનુસાર સ્થળ ઉપર જઈ કોસંબા પોલીસની હદમાં આવેલા નવાપરા નજીક વોચ ગોઠવતા ટ્રક ત્યાં આવી પહોંચતા પોલીસે તેને અટકાવી હતી. ચાલક અને ક્લીનરને સાથે રાખી અંદર તપાસ કરતા પોલીસને ટ્રકમાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જોકે પોલીસે બનાવના સ્થળથી રૂપિયા 4,23,000ની કિંમતનો વિદેશી દારૂ, 1768 નંગ નાની મોટી બોટલો, 15 લાખની કિંમતની ટ્રક, 11,000 કિંમતના 3 મોબાઈલ, 11,000 રોકડા મળી પોલીસે કુલ 19,35,100 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલ પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી રામનારાયણ સોહનદાસ વૈષ્ણવ રહેવાસી સલાબતપુરા, લાદુરામ હનુમાન વૈષ્ણવ રહેવાસી આંટાલી, વિદેશી દારૂનો જથ્થો ભરાવનાર, વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર, સોપુર આસંદન માલ ભરાવનાર, કીમ ચોકડીથી પાયલોટિંગ કરનાર બાઇક ચાલક મળી પોલીસે કુલ 4ને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. તો સુરત જિલ્લામાં એસપી હિતેશ જોયસર ગેરકાયદેસર અટકાવવાનો આદેશ આપ્યો હતો.